જેનું મુરત ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે જિલ્લા પંચાયત સદસ્ય મીનાબેન પરમાર સાવલી નગરપાલિકા ચીફ ઓફિસર પ્રમુખ હર્ષ પટેલ ઉપપ્રમુખ ચેતન દવે સહિત નગરપાલિકા સદસ્યો નગરજનોની ઉપસ્થિતિમાં મુરત કરાયું હતું આ પ્રસંગે ધારાસભ્ય રાજ્ય સરકારે રાજ્યની સેટેલાઇટ ટાઉન યોજનામાં પાંચ ગામોની પસંદગી કરાઈ છે તેમાં વડોદરા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી હેઠળ સાવરલી નગરપાલિકાનો સમાવેશ કરાયાની જાહેરાત કરાતા નગરજનોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો અને ધારાસભ્ય આવતા સમયમાં નગર વિકાસના કામોને વેગ મળશે જે માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અત્યારે આપણા સૌ માટે અત્યારે એ એ આનંદની ક્ષણ કહેવાય અત્યારે જો પણ હું તો તમારો ધારાસભ્ય તો કે 2027 સુધી છો જ તમારે 4 મહિના પછી કોમ્પો જવાનું છે ભગવાન ઓફિસર અને એજન્સી અને પાણી પુરવઠા નિગમ એ કામ કરાવે એવો મને વિશ્વાસ પણ છે અને હું ખાસ કરીને સૂચન કરું છું કે જે નાના મોટા પ્રશ્ન તમારા સુધીના આવે એજન્સીને પણ કહું છું નગરપાલિકાના સભાસદોને પણ કહું છું ને ચીફ ઓફિસરને પણ કહું છું જીરો ટકા પણ ચલાવી લેવામાં આવશે નહીં કામમાં કોઈ પણ પ્રકારની સ્થતિ રહેશે તો આ વખતે તે જ પણ કોઈની ભૂલ ચલાવવામાં આવે નહીં નગરને છેલ્લા કેટલાય વર્ષોથી હેરાન કરે છે જે રીતે ગટર નો જે ડ્રેનેજ ઉભરાવાનો કુંડીઓ ભરાઈ જવાનો આ બધો પ્રશ્ન એવો પ્રશ્ન હતો કે ખરેખર ઘણા સમયથી આ લોકો આ પ્રશ્નને લઈને નગરજનોએ ખૂબ હલાકી વેઠી છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણા દ્વારા રજૂઆત થઈ રજૂઆતને ધ્યાનમાં રાખી પંદર કરોડનું પંદર કરોડ સોળ લાખ છપ્પન હજાર આઠસો ને ઇકોતેર રૂપિયાની ગટર લાઇનનું આ કામ ગુજરાત ની ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણું મંજૂર કર્યું કોર્પોરેશન ની પેરાલાલ વિકાસ એ સાઉ જવાબદારી ઓબ્ઝર્વેશન મ્યુનિસિપલ કમિશનર ના અંડર માં હવે આ સાવલી ની અંદર જેટલી ફેસિલિટી કોર્પોરેશન ને મળતી હશે એટલી જ ફેસિલિટી તાવલી ટાઉન ને કોર્પોરેશન ને ગુજરાત સરકાર આપતી થાય તાવલી શહેરની ભૂગર્ભ ગટર યોજના ની સુધારણા તેમજ નવીન ગટર લાઇનના કામકાજનો ખાતમુહૂર્ત છે નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ નગરપાલિકા ઉપપ્રમુખ ચેતન દવે નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના સદસ્યો ગામના સૌ આગેવાન મિત્રો વડીલો યુવાનો માતાઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા ને ખાસ કરીને ગુજરાત સરકારનો આ પ્રસંગે હું આભાર માનીશ કે છેલ્લા પંદર વર્ષથી નખાયેલી ગટર ભૂગર્ભ યોજનાની અંદર જે નાની મોટી તકલીફો જે તે ટાઈમથી બનેલા કામમાં આજ દિવસ સુધી પડી છે એ નગરના નગરજનોની તકલીફોને ધ્યાનમાં રાખી તાત્કાલિક ફરી પંદર કરોડ જેવી માતબર રકમ નગર માટે સરકારે જ્યારે ફાળવી ત્યારે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માની છું અને આ કામ જે પ્રમાણે છે એ પ્રમાણે એનો એસટી પ્લાન્ટ એના ગટર લાઈનમાં જે નવી ગટર લાઈન છે એ પણ તેમજ જૂની ગટર લાઈનમાં જ્યાં જ્યાં તકલીફ છે ત્યાં જૂની ગટર લાઈનને ત્યાં કાઢીને નવી ગટર લાઈન નાખવા માટેની પણ યોજના સારી રીતે આ ડીપીઆરમાં લીધેલી છે આજથી આ જે કામ ચાલુ થાય છે કામ જ્યારે પૂર્ણ થશે ત્યારે મારું નગરમાં જે નાની મોટી જે તકલીફો કહેવાતી હતી કે બહુ મોટી તકલીફ અમે ગટરના ઉભરાવાથી જે થતી હતી એનું પણ નિરાકરણ આવશે સાથે સાથે ગુજરાત સરકારના પાંચ ટાઉન એ સેટેલાઇટ ટાઉન તરીકે ડિક્લેર થયા એમાં મારું તાવલી ટાઉન પણ સેટેલાઇટ ટાઉનમાં ડિક્લેર થયું છે ત્યારે ગુજરાત સરકારનો ખૂબ આભાર માનીશ કે આ સેટેલાઇટ ટાઉન તરીકે જે અમારી સાવલીની પસંદગી કરી છે અને આવનારા દિવસોની અંદર તાવલીના વિકાસને જે હરણફાળ વેગ મળવાનો છે એ બદલ દિલથી હૃદયથી નગરપાલિકાના તમામ મતદાતાઓ હતી નગરપાલિકાના સૌ નાગરિકો હતી અને સાવલી તાલુકા તાલુકાના નાગરિકો હતી હું ગુજરાત સરકારનો આભાર માનું છું ફરી એક વખત આજના આ કાર્યક્રમમાં હું શુભેચ્છાઓ આપું છું અને આ કા જે કામ છે એ કામ સારી રીતે ગુણવત્તાભેર થાય અને આવનારા વર્ષોની અંદર ગામના પ્રજાના જે આ પ્રશ્ન જેનું નિરાકરણ આવે એવી અપેક્ષા રાખું છું